નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નવું ફાયર સ્ટેશન ઊભું કરવાની તેમજ જૂના ફાયર સ્ટેશનોનું નવીનીકરણ કરવા માટેની કામગીરી કરવામાં આવનાર છે. રાજકોટની કટારિયા ચોકડી નજીક નવું ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવશે, જ્યારે કનક રોડ અને બેડીપરા સહિત બે ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવનાર છે. આ અંગેની દરખાસ્ત આગામી બજેટમાં મૂકવામાં આવી હોવાથી ટૂંક સમયમાં આ કામગીરી શરૂ કરવામાં આવશે. જો કે તમામ કામગીરી પૂર્ણ થતાં અંદાજે 1.5થી 2 વર્ષ જેટલો સમય લાગે તેવી શક્યતા છે. જે ફાયર ઓફિસર આઈવી ખેર સાથે કરેલી વાતચીતમાં જણાવ્યું હતું કે હાલમાં રાજકોટમાં કુલ સાત ફાયર સ્ટેશન અને એક ક્વિક રિસ્પોન્સ સેન્ટર કાર્યરત છે. આ પૈકી કનક રોડ ફાયર સ્ટેશન જર્જરિત હાલતમાં હોવાથી તેનું નવીનીકરણ કરવાનો નિર્ણય હાલ કરવામાં આવ્યો છે. આ માટે પ્લાન મૂકવામાં આવ્યો છે, જે મંજૂર થયા બાદ ઢેબર રોડ પરની નાગરિક બેંક સામે આ ફાયર સ્ટેશનનું સ્થળાંતરણ કરવામાં આવશે. સાથે જ બેડીપરા ફાયર સ્ટેશન પણ જર્જરિત હોવાથી તેનું પણ રિનોવેશન કરવામાં આવનાર છે, જેનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ મેળવવા સહિતની કામગીરી સિટી એન્જિનિયરની દેખરેખમાં કરવામાં આવી રહી છે. ધવલ ગોંડલિયા, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.